4000ની વસ્તી ધરાવતા જૂનાગઢના ભાથરોટ ગામના લોકોમાં ભારે આક્રોશ છે. વિકાસની વાતો વચ્ચે હજુ અહીં પાયાની સુવિધાઓનો અભાવ છે. તંત્ર દ્વારા સપ્તાહમાં માત્ર એક જ વાર પીવાનું પાણી મળે છે. સ્થાનિકોએ પાણીની માંગ સાથે રોષ ઠાલવ્યો હતો. વિકાસની હરણફાળ ભરતા ગુજરાતમાં આંતરિયાળ ગામમાં હજુ વિકાસ નથી પહોંચ્યો, તેનો બોલતો પુરાવો છે જૂનાગઢના માંગરોળ તાલુકાનું ભાથરોટ ગામ. 4000ની વસ્તી ધરાવતા આ ગામમાં સુવિધાઓનો અભાવ છે. ગામમાં પીવાના શુદ્ધ પાણીની કોઈ વ્યવસ્થા નથી. જે પાણી સરકાર દ્વારા પહોંચાડવામાં આવે છે તે સપ્તાહમાં માત્ર એક જ વાર મળે છે. અહીંના સ્થાનિકોની માંગ છે કે તેમને પીવાનું શુદ્ધ પાણી મળે અને સપ્તાહમાં 2 વાર આપવામાં આવે.
અમને ગંદુ અને કચરાવાળું કદડાવાળું તો પાણી પીવડાવવામાં આવે છે. અમે એવું પાણી પીએ ને અમારે માંદગી, રોગચાળો અને બાળકોમાં માંદગી, અમારામાં માંદગી, અમે કેટલી બીમારીઓથી ઘેરાઈએ છીએ. આવું ખરાબ પાણી પીવાથી શું તકલીફ થાય છે એ તમને ખબર જ હોવી જોઈએ. અને અમને ખૂબ અહીંયા પાણીની તકલીફ છે. અમારે છે ને એટલી જ અમારી વિનંતી છે કે અમને પાણીની તકલીફ અમારી દૂર કરો કોઈ પણ રીતે, અને અમે પાણી છે ને ચોખ્ખું સારું અને કમસે કમ 2-3 દિવસે તો પાણી આપો. 8-10 10 દિવસે પાણી વિનાનું કેમ રહેવું?
હપ્તામાં બાલાગામથી તો એક વખત આવે જ છે પાણી જોધાવાઈનું, એ છતાંય વચમાં જરૂર પડે તો ગામને આ પીવા લાયક પાણી છે, એટલે 3-4 દિવસે અમે આપી શકીએ છીએ. પાણી કદાચ સરકાર દ્વારા વધારે આપવામાં આવે આ જોધાવાઈનું તો અમારા ગામ લોકો માટે ફાયદો જ છે. વધારે આપે, હપ્તામાં 2 વખત આપે તો પણ સારું જ છે એમ.
ભાથરોટમાં બાલાગામ જૂથ યોજનામાંથી અઠવાડિયે એક જ વાર પાણી મળે છે. પશુધન અને ખેતી માટે પૂરતું પાણી ન મળતા ગ્રામજનો હાલાકી વેઠી રહ્યા છે. તેથી પાણી પૂરતું આપવામાં આવે અને નદી પહોળી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
ટાંકા મંગવી લે, પાણી ઘટે ને તઈ. અને મહેમાન આવ્યા હોય ને તો એ બહુ પાણી ઘટે, એટલે ટાંકા મંગાવવા જ પડે. અને નર્મદાનું પાણી આવતું નથી અમારે, ડોરું પાણી જ આવે અહીંનું તળાવનું.
અમારે જો અટાણે આવી રીતની નદી છે તો આવી રીતે નદી જેવું દેખાતું નથી, બરોબર? નદી ઊંડી ને પોળી કરવા માંગે છે. આમ જાય તો આપણે પોરબંદર થી સેવાડાનું, આમ જાય તો જુનાગઢ થી સેવાડાનું. ચોમાસામાં પરિસ્થિતિ અમારી એવી થાય કે આની અંદર આમ નીકળાય નહીં, ફુલરામા બાજુ નદીઓ પોળિયું કરવા માંગે.
ભાથરોટ સુવિધા ઓછી અને સમસ્યા પારાવાર છે. જર્જરિત આંગણવાડીનું સમારકામ થાય અને સુવિધા આપવાને લઈ અનેક રજૂઆત કરવામાં આવી, તેમ છતાં સમસ્યા ઠેરની ઠેર.
છે, અમારે કોઈ જોવા નથી આવતું. અમે કેટલા વાર રજૂઆત કરીશ તોય ક્યારેય કોઈ જોવા નથી આવતું. અમે લખાણ વધ દીધું તોય કોઈ જોવા આવતું નથી. ગાજાઈએ તો અમારે કઈ સુવિધા છે નહીં. ને અમારે આંગણવાડીમાં બધું પડે એમ છે, બધાય પોળા પડે એમ છે, તોય અમે બાળકોને બેહાડીએ. જવાબદારી કોણ લે? બાળકોની માથે કઈ પડે તો જવાબદારી કોણ છે? અમારી માંગ છે, અમારે છે ને તાત્કાલિક આ આંગણવાડી બીજી નવી બનાવવાની.
એસટી બસની સુવિધાના અભાવના કારણે ભાથરોટ ગામમાં 200 જેટલા બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી ગ્રામજનોની માંગ છે કે એસટી બસનો રૂટ આપવામાં આવે, જેથી બાળકોના શિક્ષણ પર કોઈ માઠી અસર ના પડે.
અમારા લગભગ 200 થી 250 છોકરા છે ભાથરોટ ગામના, પણ એક એસટી આવતી નથી. દીપામાં માંગરોળ તાલુકાના ગમે એ પૂછો, બાટવામાં પૂછો, જુનાગઢમાં પૂછો, એસટી બધી કાપી નાખે રૂટ અમારા ભાથરોટ ગામના. તો છોકરા પરીક્ષા ટાણે કઈ રીતે પૂગે?
તમારી માંગ શું છે હવે?
હા?
તમારી માંગ શું છે?
માંગ અમારી એસટી ચાલુ રહે એ જ માંગ છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.